નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, જે ચેનલમાં જોડાયેલા છે અને જે કોઈ આ ચેનલમાં નવા આવ્યા છે તે બધાને આ ચેનલને આપણે જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધીએ આપણે પાઠની સ્વાધ્યાય સમજૂતી તરફ. તમારા જ ધોરણનો પાઠ આઠ, રામ રાખે તેમ રહીએ, સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી જોશું. પહેલાં બાળ દોસ્તો, અહીંયા વાતચીતમાં આપેલા પ્રશ્નો કે એ સિવાયના જે કંઈ પ્રશ્નો છે જે વૈચારિક બુદ્ધિથી લખવાના છે એ તમારે જાતે વિચારીને લખો એ સારું રહેશે. આ તો એક માધ્યમ છે કે તમને ખ્યાલ આવે એના માટે, આજ લખવા એવું કોઈ જરૂર નથી. વધીએ સ્વાધ્યાય સમજૂતી તરફ. વાતચીત. પ્રશ્ન એકનો એક, આ પદની કઈ પંક્તિ તમને ગાવાની મજા પડી, કેમ? આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. આ પંક્તિમાં આપણે આ જગતમાં માત્ર સંદેશા પહોંચાડનારા દૂત કે દાસ જેવા છીએ. આપણું પોતાનું કશું નથી. ભગવાન એટલે કે રામ જેમ રાખે તેમ આપણું જીવન ચાલે છે. આપણે તેમની ઈચ્છા પ્રમાણે જ વર્તવું જોઈએ. બે, તમને ગમતું પદ કયું છે? મને નરસિંહ મહેતા રચિત વૈષ્ણવજન તો તેને કહીએ આ ગમતું પદ છે. ત્રણ, તમને પદ સાંભળવા ગમે, શા માટે? હા, મને પદ સાંભળવા ગમે કારણ કે મનને ખૂબ શાંતિ મળે છે. તે સાંભળીને ભગવાન પ્રત્યેનો પ્રેમ અને ભક્તિભાવ વધી જાય છે. મુશ્કેલીઓના મુશ્કેલીઓનો સામનો કરવાની હિંમત મળે છે. પદમાંથી આપણને ધાર્મિક, આધ્યાત્મિક કે ઐતિહાસિક માહિતી પણ મળે છે જે જ્ઞાનવર્ધક હોય છે. ચાર, પદ અને પ્રાર્થનામાં ફરક છે, કેવો? હા, ફરક છે. પદ એ ભગવાનની સ્તુતિ, તેમના ગુણગાન ગાવા, તેમની લીલાઓનું વર્ણન કરવા માટે ગવાતું ગીત છે. તેમાં ભક્તિ અને પ્રેમનો ભાવ મુખ્ય હોય છે. પ્રાર્થના એ ભગવાન સાથે સીધો સંવાદ છે. તેમાં આપણે ભગવાન પાસે કંઈક માગીએ છીએ, તેમની કૃપા મેળવવા વિનંતી કરીએ છીએ અથવા તેમને આપણા સુખ દુઃખ જણાવીએ છીએ. આ ફરક છે. પાંચ, તમે કોઈ ભજનિક વિશે જાણો છો? કયા? આમ તો ઘણા ભજનિક છે ગુજરાતી સાહિત્યને જોવા જઈએ તો, પણ હું સારા એવા ગુજરાતી ભજનિક તરીકે હેમંત ચૌહાણને જાણું છું. છ, તડકી સાયણીનો અર્થ શું થાય છે? તડકી સાયણી એટલે જીવનમાં આવતા સુખ અને દુઃખ.
પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પમાંથી શોધીને લખવાના છે. દરેકના ત્રણ ઓપ્શન છે, ત્રણ વિકલ્પો છે અને સાચો વિકલ્પ વિચારીને લખવાનું છે, પછી જ આનો ઉપયોગ તમે કરજો. એક, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનારા હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બે, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રણનું, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે જે વાક્યો આપ્યા છે એના એક થોડાક એક શબ્દોની નીચે લીટી કરેલી છે, એના સ્થાને કૌંસમાં આપેલા શબ્દો એનો અર્થ ધરાવતા હોય તેવો મૂકીને વાક્ય ફરીથી લખવાનું છે. એક, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. હીરના, તો આ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ આપણે. તો કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બે, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે. શીરો ને પૂરીના બદલે આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીએ તો વાક્ય બનશે કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રણ, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. મહેલમાં એના માટે આપણે લઈશું શબ્દ કેટલાક પોતાના પ્રાસાદમાં જ રહેતા હોય છે. ચાર, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. અઢેલીને એના બદલે શબ્દનો કૌંસમાંથી ઉપયોગ કરીને વાક્ય બનાવીએ તો તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. ચાર, અ અને બ બેમાંથી સાથે બોલાતા શબ્દોની જોડી બનાવીને લખવાની છે. શાક રોટલી, દાળ ભાત, દિવસ રાત, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ અને આડોશ પાડોશ, આ સાથે બોલાતા શબ્દો છે. પાંચ, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચેના દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો અને તમે મોટેથી વાંચો. પ્રત્યય લગાડવાનો છે. પ્રત્યય હંમેશા શબ્દની પાછળ લાગે. જેમ કે આપણને પહેરવું ને પહેરવા કર્યું, એવી રીતે હવે બાકીના શબ્દોનું આપણે લખવું તો લખવા, ઓઢવું ઓઢવા, બોલવું બોલવા, જોવું જોવા, તરવું તરવા, સૂવું તો સુવા, જવું તો જવા, દોડવું દોડવા, ગાવું તો ગાવા. આના સિવાય એક શબ્દની રચના કરવાની છે. ખાવું તો ખાવા. છ, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખવાના છે અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. આ કાર્ય બાળ દોસ્તો જોડી કાર્ય કરવાનું છે. તમે તમારા મિત્ર સાથે, બેનપણી સાથે બેસીને તમે આ કાર્ય કરો તો સૌથી ઉત્તમ. તમારા જ પોતાના વાક્યો લખો એ સારું રહેશે. ઉદાહરણ તરીકે સુગંધ એટલે સારી વાસ, દુર્ગંધ એટલે ખરાબ વાસ. સારું અને ખરાબની ભા અહીંયા દર્શાવવાની વાત કરી છે. એમના સરસ મજાના વાક્યો પણ બનાવ્યા છે. ચલો જોઈએ, સજ્જન એટલે કે સારો માણસ, દુર્જન એટલે ખરાબ માણસ. સજ્જન જેવા દેખાતા માણસના આંખમાં આંસુ જોયા. સારા કામમાં વિઘ્ન લાવવા દુર્જન લોકો તૈયાર જ હોય છે. બે, સ્વપ્ન, સારું સ્વપ્ન, દુસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન. મારી જેવી જ આંખ બંધ થઈને સુંદર સ્વપ્નની શરૂઆત થઈ. દુસ્વપ્ન જોતાં જ રોહનની નીંદર ઉડી ગઈ. સુકાળ અને દુકાળ. સુકાળ એટલે આમ સારો સમય પણ કહી શકો અથવા સારા ધાન માટેનો વરસાદ અથવા સારા ધાન પાકનો સમય, અને દુકાળ એટલે નહિવત વરસાદ અથવા સારા જે ધનનો છે એ એટલો વરસાદ ન થયો હોય તેવું. આ વર્ષે સુકાળને કારણે ખેડૂતોના ચહેરા પર ખુશી દેખાય છે. દુકાળ વખતે લોકોને પાણીની તકલીફ પડે છે. એવા જ બીજા આગળના શબ્દ છે સદગુણ એટલે સારો ગુણ, દુર્ગુણ એટલે ખરાબ ગુણ. મિત્રતા તો સદગુણવાળા વ્યક્તિની જ કરવી. જીવનમાં દુર્ગુણોથી દૂર રહેવું જોઈએ. સબળ એટલે બળવાન, દુર્બળ એટલે નબળું કહી શકો. સબળનું વાક્ય બનીએ, રુદ્રાંશ શારીરિક અને માનસિક રીતે સબળ છે. વૃદ્ધ પિતા હવે દુર્બળ થઈ ગયા છે. પ્રશ્ન નંબર સાત, આપણને અહીંયા જે કવિતા આપેલી છે એના આધારે અહીંયા ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિ બનાવવાની છે. જેમ કે બત્રીસ પકવાન અને ખીચડી, તો એનું વાક્ય નીચે બનાવે કે કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. તો નીચે આપણે કોટને પાટલું ધોતી, તો એના માટે જોઈએ તો કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. હવે આપણે નીચેના જે કોટને પાટલું ને ધોતી છે એનું બનાવીએ તો કોઈ દિન પહેરવા કોટને પાટલું તો કોઈ દિન ધોતી મોજથી પહેરીએ. કોઈ દિન સુવા ફૂલોની સેજ તો કોઈ દિન કાંટા પર સૂઈએ. કોઈ દિન ઓઢવા સ્વેટરને ટોપી તો કોઈ દિન કામળી ઓઢીએ. કોઈ દિન પહેરવા ચમચમતી મોજડી તો કોઈ દિન સ્લીપર પહેરીએ.
પ્રશ્ન નંબર આઠ. અહીંયા આપણને જે જવાબ રૂપે આપેલા વાક્યો છે એમાંથી આપણે બે પ્રશ્નો બનાવવાના છે કે જેમાં ઉપરના વાક્યમાંથી જવાબ મળી રહે. રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. એના આધારે બે પ્રશ્નો બનાવીએ. એક, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈએ કોને સંબોધીને લખ્યું છે? બે, આ ભજન કોના દ્વારા લખાયેલ છે? બીજું, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. એના માટેનો પ્રશ્ન એક, મીનાના ઘરની નજીક શું આવેલું છે? પ્રશ્ન બે, મીના ક્યાં જાય છે? ત્રીજું, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. આના માટેનો પહેલો પ્રશ્ન, આજે કોને ઉપવાસ છે? બીજો પ્રશ્ન, દીના આજે કેમ ભૂખી રહેવાની છે? ચોથું, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. એના માટેનો પહેલો પ્રશ્ન, ગિરિધર કોને કહેવામાં આવે છે? બીજો, કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? આ સિવાયના પણ તમે તમારી રીતે પ્રશ્નો બાળ દોસ્તો બનાવી શકો છો. વધીએ પ્રશ્ન નંબર નવ તરફ. મીરા જે દિનચર્યાને એક સરખી ગણે છે તેમાં સામાન્ય રીતે કયો તફાવત હોય છે? એક ઉદાહરણ તરીકે આપણને આપ્યું છે કે રહેવા માટે, તો એમાં એક છે બાગ બગીચા એટલે કે સગવડવાળું જીવન કહી શકાય. બે, જંગલ એટલે કે પ્રાણીઓનો જે ડર હોય તેવી પરિસ્થિતિની વાત કરી છે. એવી રીતે આગળ છે ભોજન માટે, તો એક છે શીરો ને પૂરી એટલે સ્વાદિષ્ટ ભોજન. ક્યારેક આપણને સારું એવું ભોજન જમવા મળી શકે, ભરપેટ ભોજન કરી શકીએ. ભૂખ્યા તો ક્યારેક આપણે ખાવા ન પણ મળે તો ભૂખ્યા પણ રહેવું પડે. ત્રણ, વસ્ત્રની વાત કરી છે તો એક હીર તણા ચીર એટલે કિંમતી પહેરવેશ, જે ખૂબ સુખ ભોગની વાત કરવામાં આવી છે. તો ક્યારેક સાદા એટલે કે સામાન્ય પોશાક ફાટેલા તૂટેલા પણ પહેરીને જીવન જીવવું જોઈએ. આવો તફાવત એમાં દર્શાવેલો છે. પ્રશ્ન નંબર દસ, ફકરો આપેલો છે અને એ ફકરાને વાંચીને બાળ દોસ્તો તમારે તમારી ભાષામાં જ પ્રશ્ન જવાબ લખવાના છે. અહીંયા તો એક માધ્યમ છે તમને એક સમજાવવા માટેનું, બરાબર? એટલે આના માટે તમે સૌથી પહેલા એવું કરો કે ફકરાને બે ત્રણ વખત વાંચી જાઓ અને પછી તમને જરૂરથી એના પ્રશ્નનો જવાબ આવડશે. પ્રશ્ન એક, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો ઉપરની વાક્યમાં આપણે જોઈએ તો એ વાક્યનો ઉપરના જ વાક્યમાં આપણને જવાબ મળી જાય છે કે મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે.
બે, મીરાબાઈ બહુ ભાષીય કવિયત્રી હતા કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો એના જવાબ છે કે મીરાબાઈની રચનાઓ વ્રજ ભાષા, મારવાડી ભાષા તેમજ ગુજરાતી ભાષામાં આપણને જોવા મળે છે. તેથી એવું કહી શકીએ કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા. ત્રણ, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય? કઈ રીતે? હા, મીરાબાઈના લગ્ન રાજ પરિવારમાં થયા હતા એવું કહી શકાય, કારણ કે મીરાબાઈના લગ્ન મેવાડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા, તેથી આપણે એવું કહી શકીએ. અને એ રાજમહેલમાં પણ રહેતા હતા. ચોથો પ્રશ્ન છે, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે, આમ લખવાનું કારણ શું હશે? તો એના જવાબમાં લખી શકે કે મીરાબાઈની કૃષ્ણ ભક્તિ અને કૃષ્ણને પતિ તરીકેનો સ્વીકાર તેમના સાસરીમાં માન્ય નહીં હોય, તે તેમને ગમતું નહીં હોય. મીરાબાઈને અનેકવાર સમજાવ્યું પણ હશે કે કૃષ્ણ ભક્તિ છોડી દે, અને તેમ છતાં મીરાબાઈએ નહીં છોડી હોય, તેથી તેમને મારવા માટે ઝેર આપવાનો પ્રયત્ન કર્યો હશે અને એવું કહી શકીએ કે ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો એમ લખ્યું હશે. પાંચ, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલા થયો હતો? તો એના જવાબમાં લખી છે કે મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદીમાં થયો હતો. ત્યાર પછી વધીએ આપણે આગળ. પ્રશ્ન પ્રશ્ન નંબર અગિયાર, છેલ્લો પ્રશ્ન છે બાળ દોસ્તો. માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. આ કવિતાની અંદર મીરાબાઈએ જે આપણને ઉદાહરણો દ્વારા સમજાવ્યું છે ને ચડતી પડતી અથવા સુખ દુઃખની, એની વાત આપણે અહીં તમારી ભાષામાં લખવાની છે. માનવ જીવનમાં સુખ દુઃખ ચડતી પડતી આવતી જ રહે છે. મીરાબાઈ પોતાના કાવ્યમાં સમજાવે છે કે જીવનની પરિસ્થિતિઓ ક્યારેક ખૂબ અનુકૂળ હોય છે તો ક્યારેક ખૂબ કઠિન પણ બની જાય છે. રહેવા માટે ક્યારેક બાગ બગીચામાં સગવડો સાથે રહેવા મળે છે તો ક્યારેક જંગલ જેવા જ્યાં પ્રાણીઓનો ડર રહે ત્યાં રહેવું પડે છે. ભોજન માટે ક્યારેક શીરોપૂરી જેવી સ્વાદિષ્ટ વાનગીઓ મળતી હોય છે તો ક્યારેક ભૂખા રહીને પણ સૂવું પડે છે. પહેરવા માટે ક્યારેક કિંમતી વસ્ત્રો મળે છે તો ક્યારેક સાદા કપડાં પહેરીને પણ જીવન વિતાવવું પડે છે. કોઈ દિવસ કોઈ દિવસ સુવા માટે સરસ મજાના ગાદી, તકિયા, આરામવાળી જિંદગી મળતી હોય છે તો કોઈ દિવસ જમીન પર સૂઈ પણ રહેવું પડતું હોય છે. મીરાબાઈ કહે છે કે આ બધું જીવનના સ્વાભાવિક ઉતાર ચઢાવ છે, તેથી માણસે જે મળે તેને પ્રસન્નતાપૂર્વક સ્વીકારવું જોઈએ. તો બાળ દોસ્તો, આ હતી આપણી સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી. તમને જરૂરથી આ વિડીયો ગમ્યો હશે તો તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર અને લાઈક કરજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો મારા મળતા રહે. મળીએ એક નવા પાઠ તરફ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.